5 September એટલે કે ડોક્ટર સર્વપલ્લી રાધાકૃષ્ણનના જન્મદિવસનો આખો ભારત દેશ શિક્ષક દિન તરીકે ઉજવી રહ્યો છે, ત્યારે સુરતમાં સ્થિત Disable Welfare Trust of India સંચાલિત દિવ્યાંગ બાળકોની શાળામાં પણ શિક્ષક દિનની ઉજવણી કરવામાં આવી હતી. શિક્ષણ દિન નિમિત્તે શાળાના બાળકો દ્વારા ખૂબ જ ઉત્સાહપૂર્વક ભાગ લઈ એક દિવસના શિક્ષક તરીકે ફરજ બજાવી હતી. ત્યારબાદ શિક્ષક દિન નિમિત્તે ભાગ લેનાર વિદ્યાર્થીઓ અને શિક્ષકોને સન્માનિત કરવામાં આવ્યા હતા.
મારું નામ ગામિત જીયા સતીશભાઈ છે. હું બીસીએ કોલેજમાં ભણું છું, ટીવાયમાં. હું આજે રચના મેમ બની હતી. આજે મેં આખું કોલેજ અને સ્કૂલનું સંભાળ રાખવાનું શીખી કે રચના મેમ કેટલું કામ કરે છે, અને આ મને એક્સપિરિયન્સ કરવાનો મોકો આપ્યો તેના માટે તેમનો ખૂબ ખૂબ આભાર.
મારું નામ સિંહ પ્રિયાંશુ છે અને મેં Disable Welfare Trust of India શાળામાં ભણું છું અને ત્યાં મેં કૌશિક સર, એક જે અમારા વર્ગ શિક્ષક છે, એ બનેલો છું ને મને આજે ટીચર ડેના દિવસે એમનું પાત્ર ભજવતા મને ખૂબ જ આનંદ લાગ્યો, મને ખૂબ જ મસ્ત લાગ્યું. બધાને સમજાવવાનું ખૂબ સરસ હતું ને આટલા સરસ રીતે સર ટીચર અમને કેવી રીતના ભણાવે છે આજે અમને ખબર પડી ગઈ કે ભણાવવાનું એ આપણે જેટલું અઘરું સમજતા છીએ એટલું અઘરું નથી. એટલે સર સારી રીતે ભણાવે છે અમને ને બહુ પ્રેમ આપે છે અમને, તે બદલ thank you, thank you so much.
નમસ્કાર, મારું નામ પ્રિન્સ છે. હું ધોરણ 11માં ભણું છું. હું આજે શિક્ષક દિનના નિમિત્તે આજે હું શિક્ષક બન્યો છું અને મને આજે શિક્ષક બનીને મને આજે અભ્યાસ થાય છે કે બધા શિક્ષકો આપણને કેટલી મુશ્કેલથી ભણાવે છે અને આજે મેં પોતે ભણીને બધાના ક્લાસમાં જઈને ભણાવ્યું ત્યારે મને ખૂબ મજા આવી અને બધાને ભણાવવાની ખૂબ મજા આવી. બધા વિદ્યાર્થીઓ મારી પાસે સારી રીતના ભણ્યા. Thank you for all teachers and sir.
मेरा नाम करण शुक्ला है। मैं Disable Trust of India Kanu sir के स्कूल में पढ़ता हूँ। आज मैं 7th class का क्लास टीचर बना हूँ और मुझे क्लास टीचर बन के लग रहा है कि टीचर लोग हमारे बहुत मेहनत करते हैं। Thank you so much.
Mayur Tailor, Divyang News, Surat.